Vav થરાદના નવાપુરામાં પ્રાથમિક શાળા અત્યંત જર્જરિત બની છે. છેલ્લા આઠ વર્ષથી શાળાના આઠ ઓરડા ડેમેજ હોવા છતાં નવીન બિલ્ડિંગનું કામ ટલ્લે ચડ્યું છે. શાળાના એકસો પચાસ જેટલા ભૂલકાઓ જીવના જોખમે ખંડેર ઓરડામાં ભણવા મજબૂર બન્યા છે. શાળાના ઓરડામાં છત પરથી પ્લાસ્ટર પડી રહ્યું છે અને દિવાલોમાં મોટી તિરાડો પડી છે. ઓરડામાં બારી બારણા, લાઇટ કે પંખા જેવી પ્રાથમિક સુવિધાઓનો પણ અભાવ છે. મેદાનમાં ક્ષારના કારણે સતત પાણી ભરાયેલું રહે છે, જેના કારણે ભયાનક ગંદકી ફેલાય છે. નવીન બિલ્ડિંગ મંજૂર થયું હોવા છતાં કોન્ટ્રાક્ટરના ઠાગા ઠૈયાના કારણે કામગીરી શરૂ થઈ નથી. શાળામાં શૌચાલય, કમ્પ્યુટર લેબ અને પ્રોજેક્ટર જેવી સુવિધાઓનો પણ ઉપયોગ થઈ શકતો નથી. તંત્રની આ લાપરવાહીથી ગમે ત્યારે મોટી દુર્ઘટના સર્જાય તેવી ભીતિ છે.
સ્કૂલની હાલત ખરાબ છે અને ખારના લીધે છોકરાઓનું ભણવું બહુ મુશ્કેલ થઈ ગયું છે. અને એના પછી અમે સાહેબશ્રી, સરકારશ્રી જોડે અમે રજૂઆત કરેલી ઘણી બધી અને શિક્ષણ મંત્રીને બી વાત કરેલી, બધી જગ્યાએ અમે કીધેલું, એ અરજીઓ લખીને અમારી અરજીઓ પણ ત્યાં બધી પહોંચાડેલી ઓલરેડી, પણ એમણે મંજૂર કરી દીધી સ્કૂલ અને મતલબ કે ટેન્ડર પાસ બી થઈ ગયું હતું. એના પછી ત્રણ વખત સેમ્પલ લેવાના છે, તો એ એમ કહે છે કે તમારી માટીની અનુકૂળ ટેન્ડર અમારું નથી, એટલે અમારે વધારવા માટે મૂકવું પડે છે. અમારે સકારાત્મક જવાબો આવી ગયા છે ઉપરથી અને સાહેબશ્રીનો ખૂબ આભાર કે મોદી સાહેબશ્રીનો કે એમણે અમારી સ્કૂલ પણ હવે સકારાત્મક જવાબ આપ્યો છે અને હવે અઠવાડિયાની અંદર અમારી સ્કૂલ ચાલુ કરશે અને અમે gujarat સરકારનો પણ આભાર માનીએ છીએ.
હું બે વર્ષથી આવ્યો છું, શાળાની દરખાસ્ત કરીને મૂકી છે. ટેન્ડર પણ એક વખત નહોતું લેવરાણું, બીજી વખત ટેન્ડર લેવરાઈ ગયું, કામ ચાલુ થયું, પણ ક્ષારવાળી જમીનના હિસાબે રીટેન્ડરિંગમાં મૂક્યું હતું સુધારામાં અને મંજૂર થઈને કાલે જ આવી ગયું છે. અને ટીપીઓ સાહેબ, ડીપીઓ સાહેબ, માનનીય અધ્યક્ષશ્રી, મંત્રીશ્રી બધાએ આ બાબતે પોઝિટિવ છે, બરાબર. અને તાત્કાલિક કામ ચાલુ થઈ જશે અને બાળકોને બેસવા માટે સલામતી જ છે. સિન્ટેક્સના ત્રણ રૂમ અને પ્રાર્થના શેડમાં જ બેસાડીએ છીએ, કોઈ ડેમેજ રૂમમાં આપણે શિક્ષણ કાર્ય કરાવતા નથી.
હવે આ શાળાના ઓરડાઓ જર્જરિત થયા છે. પંદર સત્તરના પૂર વખતે આ શાળાના ઓરડાઓમાં અડધા ઓરડાઓ સુધી પાણી ભરાઈ ગયું હતું. એના પછી ઓરડા ડેમેજ થયા, ડેમેજ સર્ટી પણ મળ્યું તાલુકા પર તરફથી, પણ એ ડેમેજ સર્ટી કોઈ કારણસર પડ્યું રહ્યું અને સરકારમાં સામે રજૂઆત નથી એટલે બિલ્ડિંગ મંજૂર થવામાં મોડું થયું. પણ છેલ્લા બે વર્ષથી અમે આ જૂનું ડેમેજ સર્ટી શોધી અને સરકાર પાસેથી બિલ્ડિંગ માગ્યું અને એક જ માગણીમાં અમને બિલ્ડિંગ પણ મળી ગયું છે.
સ્કૂલોનું સ્કૂલ ઓફ એક્સલન્સ અંતર્ગત ખૂબ સારી રીતના માળખાકીય સુવિધા પૂરી પાડવા માટેનો નિષ્ઠાપૂર્વક પ્રયાસ કરવામાં આવે છે. કદાચ કોઈ આવી ઘટના આપના ધ્યાનમાં આજે આવી છે તો એના તપાસ કરીને અહેવાલ ચોક્કસ મંગાવીશ.